દાહોદ જિલ્લામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ચાકલિયા પોલીસ મથકના બે હેડ કોન્સ્ટેબલ તેમજ એક કોન્સ્ટેબલ વિદેશી દારૂની હેરફેરમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. LCB તથા સ્થાનિક પોલીસે સંયુક્ત કાર્યવાહી કરી છાસઠ હજારનો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જ્યારે કુલ પાંચ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે. મળતી માહિતી અનુસાર રાજસ્થાનથી આ પોલીસકર્મીઓ પાયલોટિંગમાં વિદેશી દારૂ લાવી રહ્યા હતા. દારૂ ભરેલી કાર તેમજ પાયલોટિંગવાળી કાર બંને પોલીસકર્મીની હોવાનું સામે આવ્યું છે. ત્રણેય પોલીસકર્મીઓ હાલ ફરાર છે. દાહોદ પોલીસની પ્રોહિબિશન અંગે ઝીરો ટોલરન્સ નીતિએ ફરી એક વખત સ્પષ્ટ થઈ ગયું છે કે પોલીસ હોય કે બુટલેગર, કાયદાથી ઉપર કોઈ નથી. આ જ ઝીરો ટોલરન્સ નીતિના અંતર્ગત દાહોદ પોલીસે તેમની જ ખાતામાં નોકરી કરતા બે હેડ કોન્સ્ટેબલ તેમજ એક કોન્સ્ટેબલ વિદેશી દારૂની હેરફેરમાં લિપ્ત હોવાનું જાણ થતાં તેઓએ તરત જ આ મામલે ગંભીરતા દાખવી ત્રણેય પોલીસકર્મીઓ ઉપર ગુનો દાખલ કર્યો છે.